ગત તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસ ના રોજ સરખેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી વિવેક શર્માએ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન ખાતે એક યાદી પાઠવી જે યાદીમાં આરોપી નવલસિંહ ચાવડાએ સરખેજ પોલીસ રૂબરૂ અલગ અલગ હત્યાઓ અઘોરી અને ગાંધી વિદ્યાના બાને કરેલ હોવાનું કબૂલ કરેલું હતું જે પૈકીની એક હત્યા એણે નગમા નામની યુવતીની કરેલી હતી આ યુવતીની હત્યા એને વઢવાણ કર્યા બાદ એના લાશના અલગ અલગ ટુકડાઓ કરી અને ટુકડાઓ વાંકાનેર સિટીના ધમલપુર ગામ પાસે રીતે લોવાની એને કબૂલાત આપી હતી આ કબૂલાત આધારે જે યાદી અમને પાકવામાં આવી હતી એ યાદી આધારે વાંકાનેર સિટી પોલીસના પીઆઈ અને વાંકાનેર તાલુકા એસડીએમ શ્રીની હાજરીમાં ખોદકામ કરી અને લાશ બહાર કાઢવામાં આવેલી હતી આ લાશનું ફોરેન્સિકથી પીએમ કરાવવામાં આવેલું હતું પીએમ બાદ આ કામે ગઈકાલે આ કામે હત્યા સહિતનો ગુનો નોંધવામાં આવેલ છે અને આ કામે આરોપી ધવલસિંહ ચાવડા મરણ ગયેલ છે તેની તથા તેની મદદગારીમાં રહેલા આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ વાંકાને સિટી પોલીસ સ્ટેશનના પીઆઈને સોંપવામાં આવે છે